મિત્રો, આજે જઈ રહ્યો છું ખંભાત તાલુકામાં રાલજ ગામ સિકોતર ધામ, જે 900 વર્ષથી જૂનું ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે અને ગુજરાતમાં સૌથી મોટું ત્યાં એક શિવલિંગ છે અને 12 જ્યોતિર્લિંગના તમે સાથે દર્શન કરી શકો છો. તો એવા સિકોતર ધામ રાલજ એટલે કે વહાણવટી સિકોતર, જ્યાં જગડુસા વણિયાના વહાણ તાર્યા હતા એવી સિકોતર માના ધામ. તો હવે ટૂંક જ સમયમાં હવે સિકોતર ધામ રાલજ પહોંચી જઈશું અને માતાજીના દર્શન કરીશું. આજનો પ્રાગટ્ય દિવસ છે માતાજીનો અને આપને પણ દર્શન કરાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. હવે ટૂંક જ સમયમાં મંદિરે પહોંચી જવાનો છું, તો તમે પણ દર્શન કરજો અને કોમેન્ટમાં જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. તો ચલો હવે પહોંચી જવા આવ્યો છું રાલજ. મિત્રો, હવે મુખ્ય દ્વાર પ્રવેશ કરી રહીશું. હવે ટૂંક જ સમયમાં તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, મુખ્ય દ્વાર હવે નજીક પહોંચી જાય છે. તો એકદમ નજીક આવ્યા છે. હવે આપણે પાર કરી જાય છે. હવે મુખ્ય દ્વાર પાર કરી જાય છે અને બાજુમાં બંને બાજુ રોડની બંને બાજુ સાઈડ તમે જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા ખૂબ મોટી છે. જે યાત્રાળુઓ આવે છે એ અહીંયા પાર્કિંગ કરે છે. ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર, અને રવિવારના દિવસે તો મોટી લશ્કરીઓ પણ ગુજરાતને ગુજરાતના બહારથી પણ અહીંયા સિકોતર માના દર્શને આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ ચા નાસ્તાના સ્ટોલ છે અને એની સામે તમે જોઈ શકો છો શ્રીફળ, ચુંદડી ને અગરબત્તીની પણ દુકાનો છે. માતાજીને ભાઈ ભક્તો આવે છે અને શ્રીફળ ચુંદડી જે કોઈને ઈચ્છા હોય એ લઈ શકે છે. જોઈ રહ્યા છો તમે. હવે ટૂંક જ સમયમાં હવે આપણે માતાજીના દર્શન કરીશું. ચલો મારી સાથે બન્યા રહો અને દર્શન કરીએ. એક્ઝેક્ટલી હવે પહોંચી ગયા છે સિકોતર માના સાનિધ્યમાં. તમે ગેટ ઉપર જોઈ શકો છો સિકોતર માના ફોટો લગાવેલો છે. હવે ગેટની અંદર પ્રવેશીશું. ગેટ જોરદાર શણગાર્યો છે. શું મંદિર છે જોરદાર, સિકોતર ધામ રાલજ. માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો એટલે એમ થયું કે લાવ માતાજીના દર્શન કરીએ અને માતાજીના દર્શન કરી અને આ તમામ મિત્રોને આ વિડીયોના માધ્યમથી પણ દર્શન કરાવું. તો આજના દિવસ માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો અને એમાંય પાછો માનો રવિવાર હોય એટલે કંઈ ઘટે નહીં. તો તમે જોઈ શકો છો. તો નસીબદાર કહેવાય કે આજે હું પ્રાગટ્યના દિવસે માતાજીના દર્શન કરવા આવ્યો છું.
એ પેલું હતું.
તો પહોંચી ગયા છે સિકોતર માતાના સાનિધ્યમાં. હવે ટૂંક જ સમયમાં આપને દર્શન કરાવીશ અને સિકોતર માતાના દર્શન કરાવીશ, સાથે 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવીશ. બના રહેજો. આજ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે તો માતાજીના દર્શનાર્થીઓ ઘણા દર્શનાર્થીઓ આવ્યા છે, તો આપણે પણ દર્શન કરીશું.
ખૂબ સરસ સજાયું છે મંડપ માતાજીનું. તો સાથે 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરીશું. પહોંચી ગયા છે માતાજીના સાનિધ્યમાં.
તો મિત્રો, ઘણા ભાઈ ભક્તો આવે છે આજના દિવસે અને એમાંય રવિવાર છે, તો રવિવાર તો હજારો માનવીઓ માતાજીના દર્શને આવે જ છે. અને એમાંય આજે સોનામાં સુગંધ ભળે એવો દિવસ માતાજીનો, જેવો કે પ્રાગટ્ય દિવસ. તો આજના દિવસે હું દર્શન કરવા આવ્યો છું અને આ વિડીયોના માધ્યમથી આપને પણ દર્શન કરાવીશ. તો આજે આરતીનો પણ લાભ લઈશું અને આજે મારું કિસ્મત, હું નસીબદાર છું કે આજે પ્રાગટ્ય દિવસ છે, રવિવાર છે અને આરતીનો લાભ મને મળશે, આરતીમાં બેસવાનો લાભ મળશે અને માતાજીની આરતી સાંભળવાનો લાભ મળશે. તો મિત્રો, થોડી આરતીનો લાભ તમને પણ બતાવીશ.
મૈયા સાથે વારણી આરતી જે કોઈ ગાશે. મૈયા જે ભાવે ગાશે. ભણે રે શિવાનંદ સ્વામી માં. ભણે રે શિવાનંદ સ્વામી માં. સુખ સંપત થાશે, હર કૈલાસે જશે મા સિકોતર સુખ અંબે. જયો જયો મા જગદંબે. મૈયા ભાવન જાગો, ભક્તિના જાનો જાનો સેવા. મૈયા નવદાણો પૂજા. મોરારે અંબે માને ભજતા.
મિત્રો, સિકોતર માતાના દર્શન કરવા આવો છો તો અહીંયા મંદિરથી નીચે સરસ મજાનો ગાર્ડન છે, અહીંયા પણ ગાર્ડનની મુલાકાત કરી શકો છો અને શાંતિથી ઘડી બે ઘડી વાર વિસામો કરી અને આનંદ અનુભવો છો. એવો આ દરિયા કિનારે સિકોતર માતાનું મંદિર છે અને ખૂબ સરસ નીચે ગાર્ડન છે, મંદિરની બાજુમાં જ છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સરસ છે.
હું તો ઘણી વખત ગયો છું, પણ જો તમે આજ સુધી કદાચ આ ગાર્ડનમાં ના ગયા હોય અને આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો અવશ્ય લેજો. જોરદાર છે. સામે તમે જોઈ શકો છો જે દરિયો છે, દરિયા કિનારો છે, એ પણ તમે જઈ શકો છો. એ પણ રસ્તો છે, કાચો રસ્તો છે, એટલે આપણે સંભાળીને જઈશું. તો ચલો હવે શિવલિંગમાં જઈશું. અહીંયા માતાજીનું પારણું છે, જે ભાઈ ભક્તો માતાજીને પારણે ઝુલાવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, જે પારણામાં માતાજીની મૂર્તિ છે, છબી છે અને સૌ ભાઈ ભક્તો માતાજીનું પારણું ઝુલાવે છે. મેં પણ ઝુલાવ્યું છે. તો માતાજીના પારણાના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે આપણે શિવલિંગમાં જઈશું. મિત્રો, મેં દર્શન કરી દીધા છે અને હવે દર્શન કરી થોડો સાઈડમાં આવી ગયો છું, જેથી કરીને બીજા ભાઈ ભક્તો પણ માતાજીના દર્શનનો લાભ લઈ શકે. તો ખૂબ સરસ મંદિર છે ઊંચું, જે માતાજીના ધજાના પણ તમે દર્શન કરી શકો છો. અને ખુશ એક વાતથી શું કે અહીંયા મંદિરની બાજુમાં જ એક મસ્ત વિસામા માટેની જગ્યા બનાવી છે, એ તમને બતાવીશ. તો અહીંયા તો તમે વિશાળ શિવલિંગ જોઈ શકો છો.
જવાનું ને.
આની અંદર 12 જ્યોતિર્લિંગ છે, એના પણ તમને દર્શન કરાવીશ. વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો પહેલાં તમને આ વાત કરું કે ખૂબ વિશાળ જગ્યા છે વિસામાની, જે યાત્રિકો માટે અહીંયા ઘડી બે ઘડી વિસામો કરી શકે છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ જગ્યા છે, મંદિરની બાજુમાં જ છે, જોરદાર છે. તો આ શિવલિંગમાં આપણે જઈશું અને હું તમને એક સાથ 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવીશ. પણ એ પહેલાં મારે તમને વિનંતી છે કે જય સિકોતરમાં અવશ્ય લખજો અને જય ભોલેનાથ લખવાનું ના ભૂલતા.
પેલા મંદિર એ રસ્તો હતો જતા હતા નહીં?
આ છે ભોલેનાથની નંદી, એ પણ એક દરવાજો છે, ગેટ.
હા.
અને સામે તમે જોઈ શકો છો દરિયો, જે
ફરી હોશે જ જતા હતા, ખબર?
હમ.
ખંભાતનો દરિયો કહેવાય. અને ગાર્ડન તમે જોઈ શકો છો, જે મેં પહેલાં પણ વાત કરી છે અને પછી વાર વાત કરું છું. અને આજ સુધી મુલાકાત ના લીધી હોય તો અવશ્ય મુલાકાત લેજો. ફરવા લાયક સ્થળ છે, એક શ્રદ્ધાનું આસ્થાનું સ્થાન બન્યું છે સિકોતર માતાનું.
હમ.
સમય પણ હું એવો જ હતો, સાંજનો સમય, સંધ્યા સમય થવા આવ્યો હતો, એવા જ સમયે હું માતાજીના દર્શન માટે ગયો હતો અને માતાજીના દર્શનનો લાભ લીધો અને આરતીનો પણ લાભ લીધો.
ઊંધા છે ને. કચ્છી લોકો.
તમે પણ માતાજીના દર્શનનો લાભ અવશ્ય લેજો. તો મિત્રો, હવે જઈશું આપણે ગાર્ડન. પહેલાં બતાવી દઉં, દરિયો તમને નજીકથી દરિયો બતાવી રહ્યો છું. અહીંયા પણ ફરવા માટેનું બહુ સરસ સ્થળ છે, જોઈ શકો છો તમે. એમ કહેવાય કે પહેલાં ખંભાતમાં બંદર હતું, એવું પણ લોક વાયકા મુજબ કહેવામાં આવે છે. તો હવે આપણે અહીંયા તમને ગાર્ડન બતાવી દીધો છે, દરિયો પણ બતાવી દીધો છે.
ભગવાન શિવજીનું મંદિર છે.
હાલો, નીચે જઈએ.
તો મિત્રો, શિવલિંગની અંદર એન્ટ્રી આપણે કરી ચૂક્યા છે. આ જોઈ રહ્યા છો, આ એન્ટ્રી થવાની જગ્યા છે. અહીંયાથી આપણે શિવલિંગમાં પ્રવેશ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, ચારે બાજુ દેવી દેવતાની પ્રતિમા છે, એ પણ તમે જોઈ શકો છો. પહેલાં તો તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ, જે ભારત દેશનો નકશો બતાવ્યો છે અને ભારત દેશમાં અલગ અલગ રાજ્યમાં કયું શિવલિંગ આવ્યું છે એ પણ તમને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દર્શાવ્યું છે. તો ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગ છે, એવા અહીંયા મોટી શિવલિંગમાં એકે સાથે તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. એવું આ સિકોતર ધામ રાલજ યાત્રાધામ બન્યું છે, તમે જોઈ શકો છો. જે એક ભારત દેશનો નકશો છે ને ભારત દેશમાં અલગ અલગ રાજ્યમાં જે શિવલિંગ આવ્યું છે એ અહીંયા બતાવ્યું છે. શિવલિંગની બહાર એક બાજુમાં જ નાનું શિવલિંગ છે, ત્યાં યાત્રાળુઓ શિવલિંગને પાણી ચડાવે છે. તમે જોઈ શકો છો, બાજુમાં જ છે. તો આજ સુધી મુલાકાત ના લીધી હોય તો અવશ્ય લેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. સૌને જય સિકોતરમાં.